મિત્રો, ગૌરક્ષક ભરત આહિરભાઈ છાત્રોડા આજે અમારા ગામ નવી મેંગણી પધાર્યા. કોઈએ ધણખૂટને પગમાં લગાડી દીધેલ એટલે પગ તૂટી ગયેલ. મિત્રો, ગાયોની સેવા માટે રાત દિવસ જોયા વગર તમે જો દિવસે પોતાનું કામ મૂકીને ગાયની સેવા માટે ગમે ત્યારે હાજર થઈ જાય છે. મિત્રો, કોઈ પણ ચાર્જ વિના તમે ગમે ત્યારે રાજકોટની આજુબાજુમાં કોઈ પણ ગાયને લાગી ગયું હોય, ધણખૂટને લાગી ગયું હોય, કાંઈ પણ તકલીફ હોય, તમે ફોન કરી દો એટલે એક ફોનમાં હાજર થઈ જાય.
ભર લીધો ને.
મિત્રો, પોતાના ખર્ચે આવે છે ગાયો માટે. તમે જોઈ લ્યો, એ રાષ્ટ્રહિત માટે અને ગાયના હિત માટે જ પોતે કામ કરે છે. મિત્રો, તમે પણ જો ગાયને પ્રેમ કરતા હોય ને તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ભરતભાઈ આહિર છાત્રોડાની સેવાને તમે શેર કરીને વધાવજો. જો તમે ગાય માટે બલિદાન દઈ ન શકો તો કાંઈ નહીં, પણ આ વિડીયોને લાઇક શેર કરીને ભરતભાઈના આ કામને તમે ગામ સુધી પહોંચાડો.
હમ ઓલો પગ હલવાનો ભરતભાઈ.
આ લોકો ગાય માટે પોતાનો જીવ દેવા પણ તૈયાર છે. ગમે તેવા પિસ્તાલીસ ડિગ્રી તડકામાં પણ તે જો ગાયનું રેસ્ક્યુ કરવા માટે આવી ગયા છે.
એ તો હમણાં ઉપર લે.
મિત્રો, આવા ગૌરક્ષક ભાઈઓને આપણા અને પબ્લિક દ્વારા સન્માન મળવું જોઈએ. સરકાર તો ગૌરક્ષકોમાં ધ્યાન નથી દેતી. આ લોકો પોતાની જાનના ખતરો હોવા છતાં પણ ગાયોને બચાવવા માટે રાત દી જોતા નથી. બીમાર પશુ હોય, કોઈ ભાંગેલ તૂટેલ પશુ હોય, એક્સિડન્ટ થયેલ પશુ હોય, એના માટે રાત દી જોયા વગર ગમે ત્યારે ફોન કરો તો એક કોલમાં હાજર થઈ જાય છે. અને પશુઓને બચાવવા માટે એનિમલ કરુણા ફાઉન્ડેશનના સહયોગથી તમે જુઓ, પશુઓને લઈ જાય છે.
ચાલુ જ છે.